ઉર્મિલા ઉદાસ ચિતે પોતાના ફળિયાના હિંચકા પર બેઠી હતી આજે તેનો દીકરો ઉમંગ ઉમંગ વર્ષ માટે ભણવા વિદેશ ગયો વર્ષનો અમેરિકા માસ્ટર કરવા ગયો હતો તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો અને ત્યાંની યુનિવર્સિટીએ સ્કોલરશીપ આપી આથી શક્ય અને સરળ બન્યું થોડી વારમાં જ બાજુવાળા શાંતાબેન આવ્યા અને કહ્યું કે તમે જરાય ચિંતા કરતા નહીં અને જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો હું આવી જઈશ થોડીવારમાં વારમાં નૈનાબેન પણ આવ્યા અને હિંમત બંધાવતા કહ્યું કે માસી જરાય ચિંતા કરતા નહીં એમ એક પછી એક સોસાયટીના બધા જ આવીને કહી ગયા સોસાયટીમાં સાવ છેવાડે રહેતા અરુણભાઈ આવ્યા અને પોતે જ્યાં બેઠા હતા તે હિંચકા પર બેસીને બોલ્યા કે ચિંતાનું કોઈ કારણ નથી આપણી સોસાયટીમાં બધા જ સજ્જન રહે છે એટલે ગમે ત્યારે જરૂરત પડે ત્યારે કહેજો દિવસ રાત પણ જોતા નહીં હું હાજર થઈ જઈશ તે હિંચકા પર બેઠા ત્યારે જ ઉર્મિલાબેન જરાક સંકોચ વશ એક બાજુ ખસી ગયા અને તેમની આંખોમાંથી કંઈક વિચિત્ર ભાવ તેમણે તારવી લીધો અને ઊભા થઈ અને બોલ્યા કે હા ચોક્કસ અને તમે બધા જ તો મારો પરિવાર છો આટલા વર્ષોથી તમારા સહારે જ મેં ઉમંગને મોટો કર્યો છે ચા પીવી છે કે કોફી એમ કરતાં તે રસોડા કંઈ નહીં પછી બીજા બધા સંજોગોને તો પહોંચી વળાય પણ આ એક એવો સંજોગ છે કે જેમાં મારે એકલા રહેવું એ થોડો ખતરો છે અને એમાં પણ અહીં બધા જ હવે જાણે છે કે ઉમંગ બે વર્ષ સુધી આવવાનો નથી સ્ત્રીને ઈશ્વરે એવી આંખ પણ આપી છે કે અંદર આવ્યા અને તેમણે ઘરનું મુખ્ય દ્વાર બંધ કર્યું અને રસોડા ભણી ચાલ્યા ઉર્મિલાબેન ને ઉમંગ એક જ સંતાન છે અને ઉમંગ સિવાય તેની દુનિયામાં બીજું કોઈ હતું નહીં તેના પતિ ઉમાકાંતના અવસાનને પાક્કા દસ વર્ષ થઈ ગયા હતા અને ત્યારે ઉમંગ માત્ર બાર વર્ષનો હતો તેની ઉંમર પણ ત્યારે પાંત્રીસ આસપાસની જ હતી અને તેમને જો લગ્ન કરવા હોત તો કોઈ યોગ્ય પાત્ર પણ મળી જાત પરંતુ તેમણે એવું ન કર્યું અને ઉમંગને સારી રીતે ઉછેરવામાં જ જિંદગી પૂરી કરી અને એવો નિર્ણય કરી લીધો આમ આ રીતે ઉમંગ મોટો થતો ગયો ગયો અને અને પછી પછી એમ ધોરણમાં પ્રગતિ કરતો આજે માસ્ટર કરવા વિદેશ પણ પહોંચી ગયો દિવસ આખો તો કામ અને આડોશ પાડોશ સાથે વીતી જતો પરંતુ રાત્રે બહુ એકલતા લાગતી આમ તો આ સોસાયટીમાં રહેવા આવે પણ પાક્કા વીસ વર્ષ થઈ ગયા હતા પોતાના લગ્નની પ્રથમ વર્ષ ગાંઠને દિવસે આ ઘરનું વાસ્તુ પૂજન કર્યું હતું એ તેને બરાબર યાદ છે લગ્ન થયા ત્યારે તો ભાડાના ઘરમાં રહેવા ગયેલા કોઈ દિવસ બોયલા ન હતા પણ ઘરના ઘરનું તેમને પહેલેથી જ સ્વપ્ન હતું અને આ વાત ઉમાકાંત બહુ સારી રીતે જાણતા હતા બંનેની ઉંમરમાં દસ વર્ષનો ફેર હતો પરંતુ ઉર્મિલાબેન એ જાતે પસંદ કર્યા હતા તેમને એ બાબતે કોઈ દિવસ કોઈ ફરિયાદ ન હતી તો ઉમાકાંત ભાઈને પણ ઉર્મિલાબેન જેવી સુશીલ અને સંસ્કારી પત્ની મળતા જીવન આનંદમય પસાર થયું હતું બંનેના લગ્નના દિવસો સુખમય અને આનંદથી પસાર થતા હતા ઈશ્વરે એક સુંદર પુત્રની પણ ભેટ આપી હતી બસ બંનેનું જીવન હવે તેની આસપાસ જ ભમતું હતું આમને આમ જ જીવનના બીજા દસ વર્ષ ચાલ્યા ગયા અચાનક એક દિવસ સર્વિસ પરથી ઉમાકાંતભાઈ આવ્યા ત્યારે ખૂબ જ ઉદાસ હતા ઉર્મિલાબેનના પૂછવાથી તેમણે પહેલા વાત ટાળી અને પછી જણાવ્યું કે તેને ઓફિસમાં ચક્કર આવતા તાત્કાલિક દવાખાને જવું પડ્યું અને ડૉક્ટરી તપાસમાં બ્રેન ટ્યુમરનું નિદાન થયું છે ઉર્મિલાબેન પોતાની જાતને સંભાળે કે પતિની જાતને એવો ઘાટ થયો પરંતુ હિંમત રાખી બોલ્યા કે બધું જ સરખું થઈ જશે દિવસો ઉપર દિવસો જતા હતા અને આ લાસ્ટ સ્ટેજમાં પહોંચી ગયેલું કેન્સર વકરતું જતું હતું કોઈ પણ જાતનું તેમને વ્યસન ન હતું તો જીવનમાં પણ સંતોષી સ્વભાવને કારણે કોઈ ચિંતા કે ટેન્શન હતું નહીં છતાં પણ આ દર્દ તેને શું કામ થયું એ જ બેમાંથી કોઈને સમજાતું ન હતું અને ઓપરેશન બાબતે હજી કોઈ ચોક્કસ નિર્ણય કરે તે પહેલાં જ ઉમાકાંતભાઈનું દેહાંત થયું આ બધી વસમી પરિસ્થિતિઓમાંથી ધીરે ધીરે ઉર્મિલાબેન પોતાના દ્રઢ મનોબળ અને આત્મસૂજથી બહાર આવ્યા આજે એકલા પડ્યા એટલે એ બધું અચાનક યાદ આવી ગયું અને ગઈ મહિનાની ઠંડીના દિવસો હતા અને રાત્રેના લગભગ અગિયાર વાગ્યા આસપાસનો ઘડિયાળ સમય બતાવતી હતી સોસાયટી પણ સુમસાન થઈ ગઈ હતી ઉર્મિલા બહેન પણ આંગણાના દરવાજે તાળુ મારવા ઉઠ્યા ત્યાં જ ફોનની રિંગટોન વાગી આથી તેમણે પહેલા ફોન ઉપાડ્યો સામે છેડે ઉમંગ હતો એટલે હરખમાંને હરખમાં દરવાજે તાળુ મારવાનું છે એ વાત જ ભૂલી ગયા ઓમંગ સાથે ઘણી બધી વાતચીત કરી અને હરિમંદિરમાં ઠાકોરજીને શયનદીપ પ્રગટાવી પોતે પણ સુવાની તૈયારી કરી આ પ્રથા તેણે હમણાં હમણાંથી ચાલુ કરી હતી કારણ કે ઘરમાં કોઈ ન હોવાથી તેમને થોડો ડર રહેતો હતો પણ તેમની માતા આ રીતે રાત્રે દીપ પ્રગટાવતા એટલે તેમણે પણ આ રીતે અપનાવી જેથી કરીને તેમનો ડર ધીરે ધીરે ઓછો થતો ગયો કૃષ્ણાય વાસુદેવાય નમઃ એમ કરી પથારીમાં પડતું મૂક્યું ત્યાં જ ડોરબેલ વાગી તે એકદમ જ ડરી ગયા શું કરું તે તેને કંઈ સૂજતું ન હતું આડોશી પાડોશી પણ સૂઈ ગયા હોય એટલે કોને જગાડવા અચાનક આ કોણ આવ્યું હશે અને તેને અનુસંધાને મનમાં ગભરાહટ પેદા થયો તેમજ અમંગળ વિચારો પણ આવવા લાગ્યા હવે શું કરું હવે શું કરું પછી મનોમન નક્કી કર્યું કે અંતે ડોરબેલ વગાડી અને જે કોઈ આવ્યું હશે તે ચાલ્યું જશે પરંતુ હું અત્યારે બારણું ખોલીશ નહીં સાચે જ એવું થયું થોડીવાર ડોર બે વાગી અને પછી બંધ થઈ ગઈ ફળિયાના દરવાજાનો પણ બંધ થવાનો અવાજ આવ્યો એટલે તે બેઠકના રૂમમાં આવ્યા અને સીસીટીવી કેમેરામાં કોણ છે તે જોવા ઓન કર્યો તેની ધારણા સાચી પડી પણ આમ કઈ રીતે કોઈને કંઈ કહેવાય તેઓ પણ એકલા રહે છે નહીં ને કંઈ કામ પણ હોઈ શકે એવું મનમાં આશ્વાસન લઈ ચાલ્યા ગયા ત્યાં જ ફરીથી વાગવા લાગી અને તે પાછા ગભરાહટથી કાંપવા લાગ્યા પછી તો શરીર જ પથારીમાં સૂતું બાકી તો મન તો ગભરાટથી કબૂતરની જેમ ફફડતું હતું આજે તો જેમ તેમ કરી અને પોતે બચી ગયા પણ હવે તો ડુપ્લિકેટ ચાવી પણ બની શકે અને આ બાજુ રહેતા સરોજબેન પાસે તેમની એક ડુપ્લિકેટ ચાવી પણ કાયમ રહેતી જેથી કરીને કંઈ પ્રોબ્લેમ થાય તો કામ આવે અને એ વાત સોસાયટીના દરેક જણા જાણતા હતા સરોજબેનને પટાવી અને ચાવી પણ તેમની પાસેથી લઈ લે તો તો શું થાય મારું એ વિચારને આ શિયાળાની ઠંડી રાતમાં પણ તેને પરસેવો થઈ ગયો હવે તો આ ગંભીર સમસ્યા જ થઈ ગઈ છે ઉમંગને પણ કઈ વાત કરાઈ નહીં નહીં તો ભણવાનું અધૂરું મૂકીને એ આવતો રહે શું કરું શું કરું એમ વિચારતા અંતે એવું નક્કી કર્યું કે હમણાં થોડા દિવસ શાળીની દીદીને ત્યાં રહેવા જતી રહું દીદી મોટા છે તેમને વાત કરીશ એટલે જરૂર કોઈ રસ્તો નીકળશે સવારે યોજના મુજબ સૂટકેસ પેક કરી લીધી અને ખાવા પીવાની ખરાબ થઈ જાય એવી બધી જ વસ્તુઓ ડબ્બામાં ભરી અને તેનો એક થેલો અલગથી કરી લીધો આમ દીદીને રાજકોટ રવાના થયા રસ્તામાં તે વિચારતા હતા કે આમ તો આ બાર વર્ષ લગભગ તે કોઈના ઘરે લાંબો સમય ગયા ન હતા અને ક્યાંક જવું પડ્યું હોય તો તે ઉમંગની સાથે જ ગયા હતા રાજકોટમાં દીદીને ઘરે થોડી વધુ સગવડતા હતી કારણ કે દીદીનો દીકરો યુએસમાં સેટ થયો હતો અને જેજાજી પણ ઓફિસર તરીકે રિટાયર થયા હતા એટલે તેમનું પેન્શન પણ આવતું હોય ઉપરાંત બાપ દાદાની મોટી હવેલી જેવું મકાન હતું એ કાઢી અને આ એકદમ સગવડતા વાળો બંગલો ખરીદ્યો હતો જેમાં પાંચ બેડરૂમ વિથ એટેચડ બાથરૂમ વાળા અને મોટો હોલ કિચન અને ડાઇનિંગ હોલ ઉપરાંત કોઠાર પણ હતા અને આગળ પણ નાનું એવું ગાર્ડન અને હિંચકો હતા શરૂઆતનું એક વીક તો એકદમ આનંદમાં પસાર થઈ ગયું ઘણા વખતે બંને બહેનો મળી હતી રોજ જમવામાં નવું નવું બનાવવું અને સુગમ સંગીતની રાત્રે મહેફિલ જાગતી ઓમંગના નિયમિત વિડીયો કોલ આવતા હતા તે પણ ખુશ હતો કે કેટલાય વખતે આ મમ્મી અહીં માસીની સાથે આનંદ કરે છે દીદીનો સ્વભાવ એટલો સરળ અને માયાળું હતો કે આડોશ પાડોશીઓ પણ તેની સાથે ખૂબ પ્રેમથી રહેતા હતા અને દરેક જણ નાના મોટા કામ પણ કરી આપતા દીદી પણ બધાના દુઃખ દર્દમાં તેમનો સહારો બનતા હતા સવારના લગભગ સાડા પાંચનો સમય થયો હશે અને દીદીના બાથરૂમમાંથી એક પડવાનો અવાજ આવ્યો અને પછી વેદનાની ચીસ ઉર્મિલાબેન એકાએક જાગી ગયા અને સીધા પથારીમાંથી ઊઠી દીદીના રૂમ તરફ દોડી ગયા તેની ધારણા સાચી પડી હતી દીદી બાથરૂમમાં પડી ગયા અને તેમનો બેઠકનો ગોળો ભાંગી ગયો પછી તો જીજાજી પણ ઉઠીને તરત આવ્યા અને તે બંનેએ તેમને મહામહેનતે બેડમાં સુવાડ્યા ઓર્થોપેડિકો ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી અને દીદીને બતાવવા લઈ ગયા ડોક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું અને ઓપરેશન થઈ પણ ગયું પરંતુ દીદીને ત્રણ મહિના પહેલાં સારું થાય એમ હતું નહીં ત્રણ મહિના સુધી કમ્પ્લેટ બેડ રેસ્ટ કરવાનું ડૉક્ટરે કહ્યું હતું હવે અહીંથી મારું જવું મુશ્કેલ થયું અને દીદીને આ હાલતમાં મૂકીને જઈ પણ કેમ શકાય આમ જુઓ તો તેમણે જ મને મોટી કરી હતી અને આજ સુધી સાર સંભાળ રાખતા આવ્યા છે મારે તો ઘરે પણ એકલા જ રહેવાનું છે એવું કહીને જીજાજીએ પણ આગ્રહ કર્યો કે તારા રહેવાથી તારી દીદીને સારું લાગશે આમ પણ એક સ્ત્રીને આવે સમયે એક સ્ત્રીની જ વધુ જરૂર પડે છે એટલે અંતે મારું રોકાણ લંબાઈ ગયું દીદીને રાતમાં કોઈ તકલીફ થાય

ત્યાં કોઈએ એને પાછળથી પકડીને મોઢે હાથ રાખી દીધો અને એણે જોયું તો એ જીજાજી હતા એની આંખો સ્તબ્ધ થઈ ગઈ અને કાપો તો લોહી ના નીકળે એવી સ્થિતિ થઈ ગઈ પરંતુ એક ઝાટકે જ મગજમાંથી બધા વિચારો કાઢી અને પ્રતિકાર કરવા માટે હાથનો ઝાટકો આપી તેને પાડી દીધા અને ઝડપથી રૂમની બહાર નીકળી ગયા દીદીના રૂમનું બારણું પણ અંદરથી બંધ કરી દીધું દીદીએ આશ્ચર્યથી એની સામે જોયું કોણ જાણે એ નજરના ભાવ પારખી ગયા હશે કે પછી ખબર નહીં પરંતુ મૌન રહ્યા બીજે દિવસે બાજુમાં રહેતા નલિની બેનને બોલાવીને આખા દિવસની આયા આયાબેનનું શોધવાનું કહી દીધું કારણ કે તેમના સાસુનો એક્સિડન્ટ થયો ત્યારે તેમણે એક આયા રાખી હતી મને બોલાવી કહ્યું કે ઉર્મિલા તું તારા ઘરે જવાની તૈયારી કરી લે ચાર આંખો આ બે બસી માટે રડતી હતી બંને બહેનોએ ભેટીને ખૂબ જ રડી લીધું અને બપોરની બસમાં ઉર્મિલાબેન પોતાના ઘરે જવા રવાના થયા બસમાં પણ તેને આવી નજરોનો સામનો કરવો પડ્યો ઓચિંતાની ટિકિટ લીધી હોવાથી લેડીઝ સીટ ખાલી ન હતી અને તેને અન્ય પુરુષ મુસાફર સાથે બેસીને આવવું પડ્યું માંડ માંડ પોતાની જાતને સંભાળી અને તેઓ ઘરે પહોંચ્યા વળી પાછી ઘર સાથે જોડાયેલી એ ઘટનાથી તેને થોડો ડર લાગ્યો કે વળી રાતે કોઈ આવશે તો આડોશી પાડોશીને સૌને ખબર પડતાં જ તરત બધા આવી આવીને મળી ગયા અને બાજુમાં જ રહેતા શાંતાબેન હમણાં એકલા હતા આથી ઉર્મિલાબેને નક્કી કર્યું અને કચવાતા કચવાતા તેણે રાત્રે સુ આવવાનું કહ્યું અને તે માની પણ ગયા કે બંને સહેલીઓને મજા આવશે પરંતુ ઉર્મિલાબેન જાણતા હતા કે આ સમસ્યાનો આ કોઈ કાયમી ઉકેલ નથી માટે મારે જ કંઈક અલગ કરવું પડશે બાકી તો આ દુનિયાવાળાની બુરી દાનતનો સામનો હું કઈ રીતે કરી શકીશ એ ખંદુ હસનારાઓ સામે આ મારું ભોળપણ પણ કામ નહીં આવે પહેલાં તેણે વિચાર્યું કે એક સિક્યુરિટી ગાર્ડ રાખી દે પણ પછી તેને થયું કે અંતે તો એ પણ પુરુષ જ એટલે તેણે સોસાયટીમાં એવી વાત ફેલાવી કે પોતે એક મહિનો રાજકોટમાં કરાટે ટ્રેનિંગ લીધી અને અહીં પણ હવે તે ચાલુ રાખવાના છે આશરે છ મહિના સુધી તેણે સેલ્ફ ડિફેન્સના ક્લાસ કર્યા પણ ખરા જાદુ થયું હોય તેમ હવે રાત્રે વાગતી પેલી ડોરબેલ કે જાળીનો અવાજ અને ફોનની રિંગટોન બધું જ બંધ થઈ ગયું હવે તો ઉમંગ પણ પોતાનું ભણવાનું પૂરું કરીને આવવાનો હતો આવીને પોતાની માનું આ સ્વપ્ન જોયું અને તે ખરેખર ખૂબ જ રાજી થયો સ્વરૂપ જોયું અને તે ખરેખર ખૂબ જ રાજી થયો તેને ત્યાં પણ એક કંપનીમાં જોબ ઓફર થઈ હતી અને અહીં પણ સારા પેકેજથી જોબ મળતી હતી એટલે તેમણે પોતાની મા માટે થઈને અહીં જ સર્વિસ સ્વીકારી લીધી હવે તો બંને જણા આનંદ કરે છે અને મોજ કરે છે તો મિત્રો આ કહાની વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને અમારી ચેનલ પર તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ વતી ખૂબ ખૂબ આભાર ધન્યવાદ